સુરત જિલ્લાના મહુવા તાલુકામાં આવેલ મહુવા રેન્જ ફોરેસ્ટ ઓફિસર આવ્યા વિવાદમાં. ફોરેસ્ટના કબજાનું બીકોન લાઇટ ધરાવતું સરકારી વાહન બારડોલીના વાણંદ પાસે જોવા મળ્યું. સરકારી વાહનનો ડ્રાઈવર મહુવા કચેરીમાં આરામ ફરમાવે અને સરકારી વાહન ખાનગી ઉપયોગમાં વપરાતું હોવાનો વિડીયો વાયરલ. સૂર્યવંશીનું મ્યુઝિક સોશિયલ મીડિયામાં મૂકી સલૂન સંચાલક ફોરેસ્ટની ગાડી ચલાવી રોપ મારતો હતો. બારડોલીના સાસરી રોડ ઉપર સ્ટેશન રોડ વિસ્તારમાં એક હેર કટિંગ સલૂનમાં આરએફઓ આશાબેન ચૌધરી વાળ સેટ કરાવવા ગયા હતા. સલૂનના સંચાલક તોસીફ શેખ નામનો યુવક બારડોલીના સાસરી રોડ ઉપર સરકારી વાહન ફેરવતો નજરે પડ્યો હતો. હેરસ્ટાઇલ સેટ કરાવવા જવાનું હોય વગેરે જેવા અંગત કામોમાં પણ સરકારી વાહનોનો દુરુપયોગ આરએફઓ દ્વારા કરાય છે. Prashant Patel, AB48 News, Bardoli.